વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના વણછરા ગામમાં આજે શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે, જ્યાં સ્થાનિક ગ્રામજનોએ પ્રાથમિક શાળાને તાળાબંધી કરીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગ્રામજનોનો મુખ્ય આક્ષેપ એ છે કે શાળાના શિક્ષિકા મનાલીબેન જોશી બાળકો સાથે મારપીટ કરે છે અને તેમને યોગ્ય શિક્ષણ આપવામાં નિષ્ફળ રહ્યા છે. આ મુદ્દે આચાર્ય દ્વારા પણ શિક્ષણ વિભાગને અનેકવાર લેખિત રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં ગામ લોકોનો આક્રોશ ચરમસીમાએ પહોંચ્યો છે. માસૂમ બાળકોના ભવિષ્ય સાથે થતી આ ચેડાને લઈને શિક્ષણ વિભાગ ક્યારે જાગૃત થશે અને જવાબદાર સામે ક્યારે પગલાં ભરશે તે જોવું રહ્યું.
આજ રોજ અમારી વણછરા આદર્શ પ્રાથમિક શાળા એટલે કે ગુજરાતી શાળાની અંદર જે તાળાબંધી થઈ છે એનું મુખ્ય કારણ એક જ છે કે મનાલીબેન પી જોશી જેઓ વિરુદ્ધ અમે લોકોએ તાલુકાની અંદર આજે સાત આઠ મહિના પહેલા જે રજૂઆત કરી હતી અને જેમાં એમના વિરુદ્ધ અરજીઓ આપેલી હતી, જેના અરજીઓ વિરુદ્ધ જે લોકોએ તાલુકાની અંદર જે તપાસમાં મોકલ્યા હતા એ લોકોએ બે વખત તપાસ કરવામાં આવી હતી. એ લોકોએ જિલ્લાની અંદર મનાલી બેનની તરફેણની અંદર તપાસ કરેલી છે. એટલે કે જે લોકોએ જેના વિરુદ્ધની અંદર આખું ગામ હતું, આખા શિક્ષકો હતા અને જે છોકરાઓ બોલતા હતા એ લખવામાં નહીં આવ્યું અને એના તરફી તપાસમાં થયેલી છે. એટલે જેના લીધે તાલુકામાંથી કે જિલ્લામાંથી કોઈ પણ મનાલીબેનની વિરુદ્ધની અંદર કાર્યવાહી થઈ નહીં. આજે પંદર દિવસ પહેલા જ્યારે અમે જિલ્લાની અંદર તપાસ કરવામાં ગયા ત્યારે અમને ખબર પડી કે તાલુકાની અંદરથી જે તપાસના કાગળો આપવામાં આવ્યા હતા તેમાં મનાલીબેનની તરફેણની અંદર કાગળો આપવામાં આવ્યા હતા. આજે તે વખતે જ્યારે ડીપીઓ સાહેબને જ્યારે કહેવામાં આવ્યું કે અમે કાલે આજે છોકરાઓના ભવિષ્યના લીધે અમે તાળાબંધી કરવાની અંદર ફરજ પડશે, તો સાહેબે એવું આશ્વાસન આપ્યું હતું કે પંદર દિવસ એટલે કે છેલ્લી મને વીસ તારીખ આપો, વીસ તારીખની અંદર અમે તેના વિરુદ્ધ કાર્યવાહી કરીશું. આજે બાવીસ તારીખ થઈ છે પણ તે તે છતાંય કોઈ કાર્યવાહી થઈ નથી, જેના લીધે આજે અમને તાળાબંધી કરવાનું ફરજ પડી છે.
શું છે બ- બેન છે જે મનાલી બેન છે તે પ- કયા પ્રકારનું જે ભણતર એટલે શું આક્ષેપ?
ભણતરની અંદર જ્યારે છોકરાઓને ભણાવવામાં આવે છે, ગણિત વિજ્ઞાનનો પીરિયડ લે છે મેડમ, જેની અંદર જે બેન કશું શીખવવામાં નહીં આવતું અને પ્રોજેક્ટર ઉપર જે બનાવવામાં આવે છે તેમાં છોકરાઓને પાઠ ઉડવામાં આવે છે. જ્યારે છોકરું કોઈ પૂછે છે ત્યારે એવું કહે છે કે ઘરે જઈને પોતાના બાપાને કહેજો કે શીખવાડે એવું. એટલે આ બાબતે જ્યારે અમે છોકરાઓએ અમને કીધું, જ્યારે અમે આચાર્યશ્રી રજૂઆત કરી તો આચાર્યશ્રી કહેવા છતાંય એ મનાલીબેન કોઈ સુધારવા રાજી નથી.